આજે શુભ દિવસ, શુભ દિવસ. આજે આપણા ભગવાન શ્રી રામની આજના દિવસે સ્થાપના થઈ હતી અને આજના દિવસે વિશ્વની મોટામાં મોટી પાર્ટી, સૌથી મોટી પાર્ટી એ આપણી ભારતીય જનતા પાર્ટીના મને જિલ્લા અધ્યક્ષ તરીકે જિમ્મેદારી સોંપવામાં આવી છે. હું દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી, ગૃહમંત્રી અમિતભાઈ શાહજી, બીએલઓ સંતોષજી, આદરણીય જેપી નડ્ડાજી, આ પ્રદેશના પ્રભારી દુષ્યંત સરજી, આ પ્રદેશના અધ્યક્ષ શ્રી દીપેશભાઈજી, આ પ્રદેશના પૂર્વ સાંસદ લાલુભાઈ, ટીએમસીના પ્રમુખ એસપીભાઈ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ જાગૃતિબેન અને મારા ભારતીય જનતા પાર્ટીના દરેક મોરચા અને કાર્યકર્તાઓનું હું આજના અભિનંદન માંગુ અભિનંદન પાઠવું છું, આભાર માનું છું. જે રીતના મને ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લા અધ્યક્ષની જિમ્મેદારી સોંપવામાં આવી છે, હું આ જિલ્લા અધ્યક્ષની જિમ્મેદારી પૂરી ઈમાનદારીથી નિભાવીશ અને ખૂબ મહેનત કરીશ. ભારતીય જનતા પાર્ટી જે રીતના ટૂંક સમયમાં સાતથી આઠ મહિનાની અંદર જિલ્લા પંચાયત, પંચાયત અને ડીએમસીનું ચૂંટણી આવી રહી છે. હું ભારતીય જનતા પાર્ટીને આશ્વાસન આપું છું, વિશ્વાસ આપું છું, મારી આખી ટીમ લઈને હું ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતી બહુમતીથી અમે આ દમણમાં ઝંડો લહેરાવશું અને ભારતીય જનતા પાર્ટીની સરકાર ફરી એકવાર બનાવશું. જે રીતના દેશના આદરણીય પ્રધાનમંત્રીએ પૂરા આખા દેશમાં, વિશ્વમાં જે કામો કર્યા છે, વિકાસના કામો કર્યા છે, આપણા દમણ દીવ અને દાદરાનગર હવેલીની વાત કરીએ તો સાહેબ શ્રી પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં ખૂબ વિકાસ થયો છે. ખરેખર આપણે જોઈએ તો જે સપનામાં નથી જોયેલું એવા વિકાસ પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં થયો છે. ઓપોઝિશનો ભલે ગમે તેવી ટિપ્પણીઓ કરે છે, લોકોનો ગુમરાહ કરે છે, પરંતુ આજે હું આજ આજના દિવસથી વિશ્વાસ આપું છું કે મારા દમણ દીવના જનતાને વિશ્વાસમાં લઈને ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે ખૂબ મહેનત કરીશ અને ફરી એકવાર દમણની જનતાને અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
ચલો ચલો ચલો, આગળ ચલો. હા હા, પાંડો પાંડો. આવી જાઓ, આવી જાઓ. Okay okay okay, ચલો ચલો.
ભાઈ, હા. એક મિનિટ.